તારી જે ઈચ્છા કે પાણી માંગ્યું ને અમે દૂધ હાજર એમ છતાંય અમારાથી કાંઈ ઈચ્છા અધૂરી રહી ગઈ હોય રાજુભાઈ, તો અમને ક્ષમા કરજે
આપણા આ સમૂહ લગ્નમાં શ્રી ભાવિકા દીદી શ્રી કથાકાર અને શ્રી રાધારમણદાસ માતાજી અને સદગુરુલાલ હંસા માતાજી આપણા આમંત્રણને માન આપીને પધારેલા છે, તો એમનું આ તકે સ્વાગત કરવામાં આવે છે.
અમે નારાયણને પ્રાર્થના કરીએ છીએ કે તારી દરેક ઈચ્છા પૂરી કરનારા એ બને. નમસ્કાર કરો સાફ કરીને પહેરાવી દઈએ.
અને આશીર્વચન તો જે આ ઈશ્વરની સૃષ્ટિની અંદર જે આ સંતોને સંતો અને કથાકાર જે સમાજને આપણે જે આધ્યાત્મિક એક બળ પૂરું પાડે છે, તો એમના તો આશીર્વાદ તો હોય જ છે. પણ આવી આ એક જે એક દીકરીએ શું કરી શકે એના માટેની એના માન ખાતર અને એની એક જિજ્ઞાસાને લઈને જે પધાર્યા છે, તો આ તકે આપણે એને વંદન કરીએ છીએ. શ્રી ભાવિકા દીદી, શ્રી રાધારમણદાસજી માતાજી અને સદગુરુ હંસા માતાજી.
આજે રાજકોટમાં બાલભવન ખાતે ભવ્ય સમૂહ લગ્ન આયોજન કરવામાં આવ્યું છે અને બધા પાંચ નવ મંત્રી પ્રભુતામાં પગલાં માંડશે. મા શક્તિ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ સમૂહ લગ્ન આયોજન પર રાજકોટથી Tulsidas Gondaliya. જય શ્રી રામ, જય બજરંગ, જય હનુમાન.
સંગીતના કોયલ કંઠે એવા શ્રી શ્રુતિબેન દુધરેજિયા, શ્રુતિબેન દુધરેજિયા કોયલ કંઠી ગાયિકા, સૌરાષ્ટ્રમાં જેને નામના મેળવી તેવા શ્રુતિબેન દુધરેજિયા તેમજ અરુણાબેન દેસાણી અહીંયા ઉપસ્થિત છે. હાર્દિક સ્વાગત કરે છે.
આજે રાજકોટમાં મા મા શક્તિ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા
ટ્રસ્ટ તરફથી
સમૂહ લગ્ન આયોજન કરવામાં આવ્યું છે. તો રાજકોટથી Tulsidas Gondaliya. જય શ્રી રામ, જય બજરંગ, જય હનુમાન, જય જિનેન્દ્ર, જય શ્રી રામ.